નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ છ છે તે ભાગ છની અંદર આપણને જે ગણિત વિષય આપેલો છે તે ગણિત વિષયની અંદર આપેલા પ્રકરણ નંબર દસ ઘાત અને ઘાતાંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, ધોરણ આઠની આ જે સ્વઅધ્યયન પોથીનો જે ભાગ છ છે તેમાં આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાથી પણ તમને આ દરેકે દરેક પાઠના વીડિયો અને પીડીએફની લિંક મળતી રહેશે. ચાલો દોસ્તો, શરૂ કરીએ પ્રકરણ નંબર દસ ઘાત અને ઘાતાંક. એમાં સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વજ્ઞાન આપેલું છે. એમના ઉપરથી જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ છે, એકના છેદમાં ચારની માઇનસ બે ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ એ સોળ. બીજું, ત્રણની પાંચ ઘાત ભાંગ્યા ત્રણની માઇનસ છ ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ સી ત્રણની અગિયાર ઘાત. ત્યાર પછી ત્રીજું, બેના છેદમાં પાંચની માઇનસ બે ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ સી પચીસના છેદમાં ચાર. ત્યાર પછી ચોથું, દસની માઇનસ સો ઘાતની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી દસની સો ઘાત. પાંચમું, એક્સ એ શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તો એક્સની માઇનસ એક ઘાતનું મૂલ્ય કોના બરાબર થાય? તો જવાબ આવશે વિકલ્પ બી એકના છેદમાં એક્સ. ત્યાર પછી છઠ્ઠું, નીચેનામાંથી માઇનસ ત્રણના છેદમાં ચારની માઇનસ ત્રણ ઘાતની બરાબર શું થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી માઇનસ ચારના છેદમાં ત્રણની ત્રણ ઘાત. ત્યાર પછી સાતમો સવાલ, ત્રણની માઇનસ એક ઘાત માઇનસ ચારની માઇનસ એક ઘાત અને આખા કૌંસની માઇનસ એક ઘાતની કિંમત કેટલી થશે? તો જવાબ આવશે વિકલ્પ ડી બાર. ત્યાર પછી છે આઠમું, zero point zero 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 ચોસઠને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે વિકલ્પ ડી છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. નવમું, બે પોઈન્ટ ઝીરો ત્રણ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાતને સામાન્ય સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે વિકલ્પ D zero point zero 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 બસો ને ત્રણ. ત્યાર પછી છે દસમો સવાલ, શૂન્યોત્તર સમય સંખ્યા પી માટે પીની તેર ઘાત ભાંગ્યા પીની આઠ ઘાતનું મૂલ્ય કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ એ પીની પાંચ ઘાત. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, દસની દસ ઘાતની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે દસની માઇનસ દસ ઘાત. બારમું, પાંચની ઝીરો ઘાત બરાબર કેટલા? તો જવાબ આવશે એક. તેરમું, બેની માઇનસ એક ઘાત પ્લસ ત્રણની માઇનસ એક ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત આખા કૌંસની ઝીરો ઘાત બરાબર કેટલા? તો જવાબ આવશે એક. ત્યાર પછી છે ચૌદમું, અહીંયા આપણને આપેલું છે કે સંખ્યા આપેલી છે એનું પ્રમાણિત સ્વરૂપ ખાલી જગ્યા થાય તો એક પોઈન્ટ બસો ચોત્રીસ ગુણ્યા દસની સાત ઘાત.
પંદરમું, અહીંયા આપણને આપેલું છે કે બે પોઈન્ટ ઓગણચાલીસ હજાર ચારસો એકસઠ ગુણ્યા દસની છ ઘાતનું સામાન્ય સ્વરૂપ ખાલી જગ્યા થાય, તો અહીંયા આવશે ત્રેવીસ લાખ ચોરાણું હજાર છસો ને દસ. સોળમું, ત્રણની પંદર ઘાત ભાંગ્યા ત્રણની માઇનસ છ ઘાતનું સાદું રૂપ ખાલી જગ્યા થાય, તો ત્રણની એકવીસ ઘાત. સત્તરમું, આઠની પાંચ ઘાતને ખાલી જગ્યા વડે ભાગતા આપણને આઠ મળે, તો આઠની ચાર ઘાત. અઢારમું, બેની માઇનસ એક ઘાત ગુણ્યા ત્રણની માઇનસ એક ઘાત આખા કૌંસની માઇનસ એક ઘાતની કિંમત ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે છ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એમાં ઓગણીસમો દાખલો, નીચેના દાખલાનો ઉકેલ મેળવો. એમાં પહેલું છે સોની માઇનસ દસ ઘાત એટલે કે એકના છેદમાં સોની દસ ઘાત. બીજું છે બેની માઇનસ બે ઘાત ગુણ્યા બેની માઇનસ ત્રણ ઘાત, તો બેની માઇનસ બે પ્લસ માઇનસ ત્રણ, પ્લસ માઇનસ માઇનસ થશે એટલે બે માઇનસ બે માઇનસ ત્રણ એટલે માઇનસ પાંચ, તો બેની માઇનસ પાંચ ઘાત અને માઇનસ પાંચ છેદમાં જશે એટલે એકના છેદમાં બેની પાંચ ઘાત. ત્રીજું, એકના છેદમાં બેની માઇનસ બે ઘાત ભાંગ્યા એકના છેદમાં બેની માઇનસ ત્રણ ઘાત, તો એકના છેદમાં બેની માઇનસ બે માઇનસ માઇનસ ત્રણ, તો એકના છેદમાં બે માઇનસ બે પ્લસ ત્રણ એટલે એકના છેદમાં બેની એક ઘાત, એટલે જવાબ આવશે એકના છેદમાં બે. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર વીસ, એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ ઘાતના છેદમાં બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત ને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો. તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ ઘાત ગુણ્યા દસની ચાર ઘાતના છેદમાં બે પોઈન્ટ પાંચ, તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ વત્તા ચારના છેદમાં બે પોઈન્ટ પાંચ એટલે પંદર ગુણ્યા દસની દસ ઘાત, છ વત્તા ચાર એટલે દસ, અને અહીંયા છેદમાંથી પોઈન્ટ દૂર કરીએ એટલે અંશમાં દસ, તો પંદર ગુણ્યા દસની દસ ઘાત ગુણ્યા દસના છેદમાં પચીસ ગુણ્યા દસ, તો અહીંયા દસ દસ ઉડી જશે અને પચીસ છે એની જગ્યાએ પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ પાંચ ઉડી જશે, તો ઝીરો પોઈન્ટ છ ગુણ્યા દસની દસ ઘાત એટલે ઝીરો પોઈન્ટ છ એટલે કે છના છેદમાં દસ ગુણ્યા દસની દસ ઘાત એટલે છ ગુણ્યા દસની દસ માઇનસ એક ઘાત એટલે કે છ ગુણ્યા દસની નવ ઘાત. ચાલો ત્યાર પછી છે એકવીસમો સવાલ, સૂર્યથી પ્લુટો અહીંયા આપણને સંખ્યા આપેલી છે એટલા મીટર દૂર છે, તેને પ્રમાણિત સ્વરૂપમાં લખો તો પાંચ પોઈન્ટ નવસો તેર ગુણ્યા દસની સાત ઘાત કિલોમીટર. બાવીસમો દાખલો, સોળ ગુણ્યા દસની બે ઘાત ગુણ્યા ચોસઠના છેદમાં બેની ચાર ઘાત ગુણ્યા ચારના વર્ગને ઉકેલો, તો ચારનો વર્ગ ગુણ્યા દસનો વર્ગ ગુણ્યા ચારની ત્રણ ઘાતના છેદમાં ચારનો વર્ગ ગુણ્યા ચારનો વર્ગ, તો ચારનો વર્ગ ચારનો વર્ગ ઉડી જશે એટલે ચારની માઇનસ ચારની ત્રણમાંથી બે ઘાત બાદ કરીએ અને ગુણ્યા દસનો વર્ગ, ચારની ત્રણમાંથી બે જાય એટલે ચાર ગુણ્યા સો એટલે જવાબ આપણો થઈ જશે ચારસો. ત્યાર પછી છે ત્રેવીસમો દાખલો, બેક્ટેરિયાના કોષ દર ત્રીસ મિનિટે બમણા થાય છે. એક વૈજ્ઞાનિકે બેક્ટેરિયાના એક કોષથી શરૂઆત કરી તો નીચે આપેલ સમય પછી બેક્ટેરિયાના કોષ કેટલા થશે? તો બાર કલાક એટલે કે બેની ચોવીસ ઘાત બેક્ટેરિયાના કોષ, ચોવીસ કલાક એટલે કે બેની અડતાલીસ ઘાત બેક્ટેરિયાના કોષ.
ચોવીસમો દાખલો, ગ્રહ એ પૃથ્વીથી નવ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની છ ઘાત કિલોમીટર દૂર છે તથા ગ્રહ બી પૃથ્વીથી છ પોઈન્ટ સત્યાવીસ ગુણ્યા દસની સાત ઘાત કિલોમીટર દૂર છે, તો કયો ગ્રહ પૃથ્વીથી નજીક છે? તો જવાબ આવશે ગ્રહ એ. ત્યાર પછી પચીસમો દાખલો, નીચેનું કોષ્ટક દરેક ગ્રહનું સૂર્યથી સરેરાશ અંતર દર્શાવે છે. તો ગ્રહોનું સૂર્યથી અંતર પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી કોષ્ટકમાં કોષ્ટક પૂર્ણ કરો. ચાલો, તો અહીંયા ગ્રહ આપણને આપેલા છે, સૂર્યથી અંતર આપેલું છે અને એનું પ્રમાણિત સ્વરૂપ પણ આપેલું છે. ગુરુ તો આ રીતે આવશે, મંગળ, બુધ, નેપચ્યુન, પ્લુટો, શનિ, યુરેનસ અને શુક્ર. તો દરેકે દરેક ગ્રહના જે પ્રમાણિત સ્વરૂપ છે અહીંયા તમે જોઈ શકો છો. આ રીતે આપણે લખી શકીએ. ત્યાર પછી છે બી, સૂર્યથી નજીક અને સૂર્યથી દૂરના ગ્રહોને ક્રમમાં ગોઠવો. તો જુઓ, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને પ્લુટો. ત્યાર પછી છવ્વીસમો દાખલો, એક ઇંચ આશરે ઝીરો પોઈન્ટ ઝીરો બે પાંચ ચાર ત્રણ મીટર બરાબર છે, તેને પ્રમાણિત સ્વરૂપમાં લખો તો બે પોઈન્ટ પાંચસો તેતાલીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. સત્યાવીસમો દાખલો, ખાલી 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 ખાનામાં યોગ્ય સંખ્યા લખો. એકસો ચુમ્માલીસ ગુણ્યા બેની માઇનસ ત્રણ ઘાત એટલે અઢાર ગુણ્યા બેની માઇનસ એક ઘાત એટલે ત્રણના છેદમાં બે ગુણ્યા માઇનસ ગુણ્યા ત્રણની માઇનસ બે ઘાત એટલે કે એકના છેદમાં છ. ત્યાર પછી છે દાખલા નંબર અઠ્યાવીસ, સાદું રૂપ આપો. નવની ત્રણ ઘાત ગુણ્યા સત્યાવીસ ગુણ્યા ટીની ચાર ઘાતના છેદમાં ત્રણની માઇનસ બે ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ટીની ચાર ઘાત એટલે કે ત્રણનો વર્ગ આખા કૌંસની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત ગુણ્યા ટીની ચાર ઘાત ત્રણની માઇનસ બે ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ટીનો વર્ગ. ચાલો હવે અહીંયા ત્રણની બે ગુણ્યા ત્રણ એટલે કે ત્રણની છ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત ગુણ્યા ટીની ચાર ઘાતના છેદમાં ત્રણની માઇનસ બે પ્લસ ચાર ગુણ્યા ટીની બે ઘાત, તો ત્રણની છ વત્તા ત્રણ ગુણ્યા ટીની ચાર માઇનસ બેના છેદમાં ત્રણનો વર્ગ. ચાલો છ વત્તા ત્રણ એટલે કે ત્રણની નવ ઘાત ગુણ્યા ટીની ચાર માઇનસ બે એટલે કે ટીનો સ્ક્વેરના છેદમાં ત્રણની બે ઘાત. હવે ત્રણની નવ માઇનસ બે ગુણ્યા ટીનો સ્ક્વેર એટલે કે ત્રણની સાત ગુણ્યા ટીનો સ્ક્વેર. ત્યાર પછી છે ઓગણત્રીસ, જો એ બરાબર માઇનસ એક, બી બરાબર બે હોય તો નીચેનાની કિંમત શોધો. એની બી ઘાત પ્લસ બીની એ ઘાત એટલે કે માઇનસ એકની બે ઘાત પ્લસ બેની માઇનસ એક ઘાત, માઇનસ એકનો વર્ગ એટલે કે એક પ્લસ બેની માઇનસ એક ઘાત એટલે કે એકના છેદમાં બે, તો બે વત્તા એકના છેદમાં બે એટલે કે ત્રણના છેદમાં બે. ત્યાર પછી છે એની બી ઘાત એટલે કે માઇનસ એકનો સ્ક્વેર માઇનસ બીની એ ઘાત એટલે કે બેની માઇનસ એક ઘાત, એક માઇનસ એકના છેદમાં બે એટલે કે બે માઇનસ એકના છેદમાં બે એટલે કે એકના છેદમાં બે. એની બી ઘાત ગુણ્યા બીની એ ઘાત એટલે કે માઇનસ એકની બે ઘાત ગુણ્યા બેની માઇનસ એક ઘાત, એક ગુણ્યા એકના છેદમાં બે એટલે કે એક ગુણ્યા એકના છેદમાં બે એટલે જવાબ આવશે એકના છેદમાં બે. ત્યાર પછી છે ત્રીસમો દાખલો, જો એની એમ ઘાત એ એની એન ઘાતનો વ્યસ્ત હોય તો જવાબ આવશે વિકલ્પ ડી આપેલ ત્રણેય. છની માઇનસ બે ઘાતને શેના વડે ગુણતા છત્રીસ મળે? તો જવાબ આવશે વિકલ્પ બીની વિકલ્પ બી એટલે કે છની ચાર ઘાત. બત્રીસમો દાખલો, જો એ બરાબર એક્યાસી હોય તો એની માઇનસ એકના છેદમાં બેનું મૂલ્ય શું મળે? તો જવાબ આવશે વિકલ્પ સી એ અને બી બંને.
તેત્રીસમું, ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, એવી રીતે અહીંયા આપણને સંખ્યાઓ આપેલી છે અને ચડતા ક્રમમાં ગોઠવીએ ને તો કયો ક્રમ સાચો હશે? તો જવાબ આવશે વિકલ્પ એ, પહેલાં પેલું આવશે એક નંબર, ત્યાર પછી ત્રણ નંબરનું, ત્યાર પછી બે નંબર અને ત્યાર પછી છેલ્લે ચાર નંબર. ત્યાર પછી જોઈએ ચોત્રીસમો દાખલો, જો પાંચની એમ ઘાત ભાંગ્યા પાંચની માઇનસ ત્રણ ઘાત બરાબર પાંચની પાંચ ઘાત હોય તો એમ બરાબર બે શોધો. તો જવાબ આવશે વિકલ્પ ડી બે. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું ત્રણની માઇનસ બે ઘાતને કેવી રીતે લખી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બી, એકના છેદમાં ત્રણની બે ઘાત. બીજું, માઇનસ બેના છેદમાં ત્રણની ચાર ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, સોળના છેદમાં એક્યાસી. ત્રીજું, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એક્સ માટે એક્સની ચાર ઘાત આખા કૌંસની માઇનસ ત્રણ ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, એક્સની માઇનસ બાર ઘાત. ત્યાર પછી ચોથું આપેલું છે, સંખ્યા આપેલી છે અને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો જવાબ આવશે વિકલ્પ એ, બે પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની આઠ ઘાત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. અહીંયા જે સંખ્યા આપેલી છે એનું પ્રમાણિત સ્વરૂપ, તો અહીંયા શું આવશે? તો કે આઠ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત. ત્યાર પછી છે બે પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની માઇનસ દસ ઘાતનું સામાન્ય સ્વરૂપ, તો જો zero point zero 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 ત્રેવીસ થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. અહીંયા આપણને એક સંખ્યા આપેલી છે અને પ્રમાણિત સ્વરૂપમાં લખવાની છે, તો ત્રણ પોઈન્ટ નવ ગુણ્યા દસની આઠ ઘાત. ત્યાર પછી છે દાખલા નંબર આઠ, છની એન ઘાતના છેદમાં છની માઇનસ બે ઘાત બરાબર છની ત્રણ ઘાતમાં એનની કિંમત શોધો. તો છની એન ઘાત માઇનસ માઇનસ બે બરાબર છની ત્રણ. હવે અહીંયા તમે જોશો તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, એટલે કે છની એન પ્લસ ટુ બરાબર છની ત્રણ. હવે એન પ્લસ ટુ એટલે બરાબર ત્રણ. હવે ઘાત ઘાત જે છે એ આપણે અહીંયા લઈ લઈએ તો એન પ્લસ ટુ બરાબર ત્રણ. હવે બે બરાબરની પાછળ જશે તો એન બરાબર ત્રણ માઇનસ બે એટલે કે એન બરાબર એક, તો એનની કિંમત આપણને એક મળશે. દાખલા નંબર નવ, એકસો પચીસ ગુણ્યા એક્સની માઇનસ ત્રણ ઘાતના છેદમાં પાંચની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા પચીસ ગુણ્યા એક્સની માઇનસ છ ઘાતનું સાદુરૂપ આપો. તો પાંચની ત્રણ ઘાત ગુણ્યા એક્સની માઇનસ ત્રણ ઘાતના છેદમાં પાંચની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા એક્સની માઇનસ છ ઘાત. તો પાંચની ત્રણ માઇનસ માઇનસ ત્રણ માઇનસ બે ગુણ્યા એક્સની માઇનસ ત્રણ માઇનસ માઇનસ છ. તો પાંચની ત્રણ વત્તા ત્રણ માઇનસ બે ગુણ્યા એક્સની માઇનસ ત્રણ પ્લસ છ. તો ત્રણ વત્તા ત્રણ એટલે કે છ અને છમાંથી બે જાય તો ચાર, તો પાંચની ચાર ઘાત ગુણ્યા એક્સનો ઘન એટલે છસો ને પચીસ એક્સનો ઘન. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર દસ, પાંચ રાસાયણિક તત્વોના એક એક અણુનું દળ નીચેના કોષ્ટકમાં આપેલ છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. ચાલો ટાઇટેનિયમ, લેડ, સિલ્વર, લિથિયમ અને હાઇડ્રોજન, બરાબર દરેકના અણુનું દળ આપણને આપેલું છે. એના ઉપરથી છે સવાલ એ, સૌથી ભારે તત્વ કયું છે? તો જવાબ આવશે લેડ. કયું તત્વ હલકું છે, સિલ્વર કે ટાઇટેનિયમ? તો જવાબ આવશે ટાઇટેનિયમ. અને પા તમામ પાંચેય તત્વોને હલકાથી ભારેના ક્રમમાં ગોઠવો. ચાલો તો સૌથી હલકું હાઇડ્રોજન, એના કરતાં ભારે લિથિયમ, એના કરતાં ભારે ટાઇટેનિયમ, એના કરતાં ભારે સિલ્વર અને એના કરતાં ભારે લેડ. મિત્રો અહીંયા આપણે આ જે પ્રકરણ નંબર દસ છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ આઠની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર અગિયારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના દરેકે દરેક પ્રકરણ જે છે, દરેક વિષયના પ્રકરણ, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો આ વિડીયો અને પીડીએફ તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે સરસ મજાની કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં. અને મિત્રો, આ વિડીયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.